હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આપણે તો વ્લોગની શરૂઆત કરતા પહેલા તો બધાને thank you so much, કેમ કે તમે બધાએ ભગવાનને પ્રાર્થના કરી હતી કે મને એકદમ મોઢું સારું થઈ જાય, ઓપરેશન કરાવ્યું છે, સક્સેસ થઈ જાય. તો એકદમ જો મારું મોઢું એકદમ મસ્ત થઈ ગયું છે, વ્યવસ્થિત થઈ ગયું છે, હા એકદમ બોલાય એવું થઈ ગયું છે. મતલબમાં આમ જે પહેલા બહુ દુખતું હતું ને એવું નથી દુખતું, અને થોડુંક રૂઝાતા વાર તો લાગે જ, પણ તો એ સારું થઈ જશે. અને જો બોલાય એવું થઈ ગયું છે, કેમ કે એટલા દિવસ મેં બોલ્યા વગરના કાઢ્યા છે ને એ મારું મન જાણે છે, કેમ કે આપણને બોલ્યા વગરનું ન ગમે. અને જેને બોલવાનો સ્વભાવ હોય ને એને <laughs> બોલે ને તો જ એને ગમે. અને આખો દિવસ જમવાનું ને એવું ન આપ્યું હોય ને તોય હાલે, પણ આપણને બોલ્યા વગરનું ન ગમે. તો હવે આપણે ઘરે જઈએ અને બધાના રિએક્શન લઈએ, કેમ કે એટલા દિવસથી બોલી નથી અને આજ હું પહેલી વાર મતલબ આ બોલીશું. એટલે બધા તો મને બહુ કીધું હતા કે હજી બા કે બોલવા નથી શીખવું, બા હાલવા નથી શીખવું, કેમ કે હલાતું નહોતું, બોલાતું નહોતું, એટલે બધું એક હારે થઈ ગયું હતું બધું. તો હાલો આપણે ઘરે જ. અત્યારે અત્યારના પરમાં ડાંબાનું કામ લઈ લીધું.
ડાંબા અત્યારે આમ જાવું કે હું જાઉં
જાનકી ઘરે
લેતા જઈએ એમ ભાવે ને એટલે થોડાક લેતા.
તૈયાર કરી લીધું બધું? ક્યારે જવાની?
બસ તમે જાવું છે, ઓલી તૈયાર થઈ જાય એટલે જઈ. આ થોડાક ડાંબા લઈ લઈએ.
શું લીધું બીજું?
દૂધ ને ચાય છે, ડાંબા ના એવું ન હોય, એ લીધા હોય આપણે. ચીબડા લીધું, ભાજી લીધી. એને એવું બધું વસ્તુ બધું ભાવે હતી, એને ના તો કઈ હોય નહીં. જઈ આવું તારે.
મને આવું આમાં જવાનું છે ખાખરા વાળીએ.
જાવ આજે અમારે તો છઠ્ઠી.
તીતી તો ભાગી છૂટી હાર ખાતર નાખવું ન પડે ને એમ.
ખબર છે, એક વર્ષ નહીં.
હા, જયારે બેન હે ને નેદવાનું કામ હોય ઈવાય વી જાય, ખાતર નાખવાનું કામ હોય ઈવાય વી જાય, આ છટક બારી આદત કરી નાખેલી હે.
એટલે ઈ પાછું કોને લાગુ પડે ખબર છે?
હવે આપણે ઉપર આવે, કેમ કે આપણે કઈ નથી કામ કરતા, એ બધું કામ છે ખાતર નાખવા. તો અમારી જુડવા બે બેનો તૈયાર હવે ને હવે તૈયાર થતા કેટલી વાર લાગે?
વાર તો લાગે ને, તો બધું તાર પાણી બાટલા પીવાનું હોય
હા, થઈ ગયો. પાણી ભરી દીધું. મારે ટિફિન લેવા જાવ. હાલો, તો હવે મારે આગ વાડીએ ખાતર નાખવા જવાનું છે. જો હું જે આજે જ હું ખાલી સારી થઈ ગઈ ને તો મને હારો ઢોણી લીધી, કેમ કે અમારા ગામમાં સિંહ આવેલા છે ને, લાટ બધા ઘણા બધા સિંહ છે, એટલે અમારી વાડી બાજુ ને બધે આંટા મારે, એટલે એ બીવે બહુ. એટલે આપણે કામ તો કાંઈ નહીં થાય, પણ ખાલી હારે જાવું એટલે એ બીવે તો નહીં એમ. આપણે ગામમાં આવીને હવે ખાતર લેવાનું છે. મારા આશાબેન જો ખાતર લેવા મળ્યા. કેટલા માણા લીધું?
5 માણા લેવાની.
5 લેવાના. તો માણાથી માપ રાખે જો, એટલે માણાથી એટલા માણા એટલા વીઘા હોય તો એટલા નાખવાનું એમ હોય ને.
હા, એટલે હોય તો આપણને માપ એ નાખવામાં આવી ના એમ થઈ ગયું હોય તો બળી જાય એવું થાય.
બળી જાય. ટાઈમથી આપણે જો ગામમાં આવ્યા નહોતા, હવે બધું લીલું લીલું મસ્ત એનું બદામી થઈ ગયું મસ્ત. બધા હું આવશે અહીંયા ધમ ધોકાર અને પાક છે બહુ જોરદાર. જો આ દરજીડાનો માળો છે અને એને જો આ હીવી હીવીને બનાવેલો છે જો માળો. એમાં જો બચ્ચા છે, બચ્ચા જો તમે બચ્ચા થઈ ગયા છે આમાં નાના નાના મસ્તીના દરજીડાના બચ્ચા. જો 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 કરે, હજી તો નાના નાના છે, હજી કાલ તો ઈંડા હતા અને આજ બચ્ચા થઈ ગયા છે. હાલો આપણે જો આપણી વાડી આવી ગયા છીએ. કપાસ સોંપવા આવ્યા હતા અને ત્યારથી અત્યાર સુધીમાં આપણે તો પાછા બીજી વાર આવ્યા છીએ. કપાસ તમને પેલા દેખાડી દઉં, કપાસ અવળો અવળો કપાસ થયો છે. આ એનો આગળ
ખબર નહીં, ભૂણાના હશે લગભગ.
જો ભાઈ અત્યારથી ભૂણા ને એવું બધું તો વાવ્યું છે ને, બધું માન વીગું તો આવશે ને. અમારી પાસે અહીંયા સિંહે આવે ને હવે અમાર બેન એટલે તો મને હારી લેવા.
હા, એની બીક લાગતી હતી. મેં કીધું અમારે હથવાર હાલી આપણને એકાદું મોટા હારે હોય તો
હારું પડે ને. આ સિંહ સિંહ ને અમે શું કરી લઈએ?
હારે હોય તો ફેર પડે ને એમ એકાદ બીક લાગે.
ઠીક, હારું હારું હાલો હાલો નાખવા મળી. જોઈ દો, આને બીક લાગે?
એને બીક ન લાગે એને તો એવું હોય પડી ગયું એને.
એને હે ને ટેવ પડી ગયેલી હોય.
સરવા જતા ન હોય જંગલમાં.
પણ જો કેવા જાય લે મસ્ત ના.
પછી સાવતીમાં હોય બીક લાગે.
કરો મુહૂર્ત. ગુંદી ગાંઠિયા એમ તો બોલતી હતા. ગાંઠિયા રામ બુંદી રામ એમ કે.
એમ થોડું કહેવાનું.
જો આમાં તલ વાવેલા છે, એટલા એટલા ઉઈ ગયા ને અમુક જગ્યાએ નથી ઉઈ ગયા ને એવું છે બધું.
અમારે ઉતાવળી બેન જો આમ આગળ છે, એ ઉતાવળી છે, એ નાખવા મળી. કેટલું ખડ હતું આ વખતે તો, બહુ બધાને ખડ હતું. ખબર જ હશે, વાડીમાં બધા નેતા છે ને માન માન નેદવાનું. આપણે તો કઈ નેદવા નહોતા આવ્યા, પણ બધી બેનો આવતા, દાડિયા કેટલા બધા કરેલા હતા. ખડ જ નહોતા નીકળતા. આપણે છે ને બધી વાડીમાં છે ને થોડું થોડું સીવડા ને વેલા ને એવું ખાવાનું કાંઈક ને કાંઈક તો નાખી છે, કેમ કે વાડી આવ્યા હોય ને આપણે તો ભૂખ લાગી હોય ને તો કાંઈક ખાવા થાય. એટલે જો અહીં સીપડા ને વેલા નાખેલા છે, પણ હવે સીપડા તો જોઈએ આપણે. હજી તો કોને ખબર ફૂલ આવેલા છે, હજી તો સીપડા નો આવ્યા હોય, હજી તો વાર. ઓલી વખતે આવશે ને ત્યારે સીપડા થઈ જશે. જુઓ, આપણને ખાલી હાથે નથી લોટાતા. જો, એક સીપડું તો મળ્યું જ છે. હજી ચાખી પછી ખબર પડે મીઠું છે કે કડવું છે. પણ નાના નાના હશે. હવે આપણે અત્યારે એમને તો નથી ખાતા, ધોઈ નાખશું, ધોઈને પછી ખાશું. તો વાડી હોય ને એના કાંઈક ને કાંઈક વસ્તુ મળતી જ હોય. અહીંયા કંટ્રોલ વાડી આવ્યા હોય તો આપણે શું તોડતા જવાય. ઓ બાપા, કેટલું અઘરું છે તોડવામાં. પૂરું.
હવે ખાખરાવાડી જો તારે શું લાવી?
સીપડું.
બહુ ભાવે.
હમ સીપડા વાળી.
છત્રી. વરસાદ આવશે ને તે છત્રી લાવી તને, વરસાદની પલ્લી થાય ને તે. ખાતરમાં મેં એને મૂકી દીધી લે.
વાવ, મસ્તીની છે હો છત્રી. એટલે છત્રી પણ એમાં કાંઈ ઘટે નહીં, જોઈ લે. વાવ.
આમાં મોરી લેવાની.
સાયા પડે હો પણ જો.
પડે ને સાયો. આ જો નાના છોકરાને આવી પેલા રમતા જ હોય.
નાના છોકરાને આપણે રમતા જ
આપણે રમતા, એટલે આ નાના છોકરા હતા રમવાય નહીં એમ. આપણે તો પેલા રમતા જ.
હા, તે આપણે નાના જ છીએ તો હું એક રમવા લઈ લઉં. તો અમારે કેવી મસ્તીની છત્રી વાડીમાં ઉગી. તમારા બધાને વાડીમાં હશે જ, તે બધાને હોય જ જો કે આ છે. ને હવે એક વાડીમાં ખાતર નખાઈ ગયું છે ને હવે જવાનું છે ખાખરા વાડીએ. હાલો તો જઈએ. આપણે આવી ગયા છીએ ખાખરા વાડીએ અને હવે ખાખરા વાડીનું ખાતર નાખવાનું કામ ચાલુ કરી દેશે આગળ બેનું ફટાફટ. તો આ વાડી આપણે પેલો કપાસ સોંપવા આવ્યા હતા ને, આવડો આવડો કપાસ થયો છે. જુઓ, આ વાડીમાં ખોલું છે પણ બહુ સારું નથી, એટલે આપણે નથી ખાવું, નકર બાકી આપણને ખોલું તો ભાવે જ છે. અમારે રેખા ભાભી સીપડા થઈ જાય, હે? સીપડા થઈ જાય ને ખોડાઈ થઈ ગયું કોણ.
વાળા તૂટી ગયા એમ કે નહીં? રોજડા આવી ગયેલા હે કે નહીં એવા ને? છે. કપા તો જોરદાર નો હે. કઈ નહીં, હારો જ છે કપા. કોઈમાં કેવો મસ્ત.
આ ઘણા બધા છે, આ બધા લઈ ગયા વાડીએથી લાવેલા છે ભલે. આ ડબલામાં છે ને ઓલું હતું મરચી ભરેલો. નાખી નાખી દે.
હા, તમે રાખો ને.
આ બસ બે.
આવે અમુક. ખડ તો જો બાપા, અમાર તો ભરાઈ ગયું.
ઓછું છે ઓલખર તમે નેતા તે દી નેતા તે દી કેટલું હતું.
કીધું કો ભરાઈ ગયું આખા.
શોભાબેન ને બધા નેતા તે દી બહુ હતું.
હવે દાડિયા કરી વરસાદ તો આવી ગયો તો સારું છે એમ કહો. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે જો વાડીએથી ના ઘરે આવી ગયા છીએ, આપણે રેવી છીએ ત્યાં. તો હવે થોડુંક જમવાનું છે, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે. નાખા ટિફિન ને એવું નહોતા લઈ ગયા, તો થોડુંક જમી લઈ અને વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.